જીંડવા ગામની સર્વોદય વિદ્યા મંદિરમાં છોતેરમાં ગણતંત્ર દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દહેગામ તાલુકાના જીંડવા ગામની સર્વોદય વિદ્યા મંદિરમાં છોતેરમાં ગણતંત્ર દિનની ભવ્ય ઉજવણી તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ કરવામાં આવી. આ ઉજવણી પ્રસંગે સર્વોદય કેળવણી મંડળના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રી, મંડળના અન્ય સદસ્યશ્રીઓ, ગ્રામજનો હાજરે કાર્યક્રમને શોભાયમાન કર્યો હતો. સમારંભના મુખ્ય અતિથિ એવં કેળવણી મંડળના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સમગ્ર ધ્વજવંદન કાર્યક્રમનું સંચાલન શાળાના મદદનીશ શિક્ષક શ્રી જીતેન્દ્રકુમાર એ પટેલ દ્વારા કરવામાં આવ્યું. ધ્વજવંદન કાર્યક્રમ બાદ શાળાના આચાર્ય શ્રી એન એમ પટેલ સાહેબે પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનને યાદ કરી મહામૂલ્ય આઝાદીને કાયમ રાખવા સંવિધાનનું મૂલ્ય સમજાવી રાષ્ટ્ર નિર્માણ માટે વિદ્યાર્થીઓની ભૂમિકા સ્પષ્ટ કરી જીવનમાં સફળતા માટેની જરૂરી શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવી. શાળાના સભાખંડનું વાતાવરણ એકદમ દેશભક્તિમય બન્યું હતું. સભાખંડમાં ઉપસ્થિત સૌ કોઈ દેશભક્તિના રંગે રંગાયા. શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના મદદનીશ શિક્ષક શ્રી અશ્વિનભાઈ પટેલે સમગ્ર કાર્યક્રમનું ઉદ્બોધન કરી સુપેરે સંચાલન કર્યું. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સૌ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક કર્મચારીઓએ ફાળો આપ્યો હતો. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.